તો જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગ વિડીયોમાં. તો દોસ્તો, આજે આપણે આવ્યા હતા બનાસકાંઠાનો ડેમ કહેવાય કે સીપુ ડેમ. તો આજે આપણે સીપુ ડેમમાં આવ્યા છો, તો તમે જોઈ શકો છો ચારે બાજુ પાણી પાણી દેખાય છે. તો સીપુ ડેમમાં ઘણું બધું પાણી નથી આવ્યું, પરંતુ થોડું પાણી આવ્યું છે. તો જોઈ શકો છો, આજે તારીખ થઈ છે ચોવીસ નવ બે હજાર પચીસ થઈ છે અને હાલ હાલની તારીખ સુધી આટલો ડેમ ભરાવાનો છે અને હજુ ઘણો બધો ખાલી છે. અને આપણે બનાસકાંઠામાં ત્રણ ડેમ છે, એક સીપુ ડેમ અને દાંતીવાડા ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો તેમાંથી આ સીપુ ડેમ સૌથી મોટો છે. તો જોઈ શકો છો તમે, અમે હાલ આપણે પાળા ઉપર ઊભા છો. જોઈ લો, સરસ મજાનો નજારો છે. અહીં ચારે બાજુ ડુંગરા છે અને વચમાં ડેમ છે, એટલે નજારો બહુ મસ્ત લાગે છે. તો તમે પણ કોઈક દિવસ આ ડેમની મુલાકાત લેજો. દાંતીવાડા ડેમની તો મુલાકાત લો જ છો, પણ આ સીપુ ડેમની પણ મુલાકાત લેજો તો તમને મજા આવશે. અહીંયા નજારો બહુ મસ્ત છે. અને જોઈ લો, અમે અમારું એક એક્ટિવા અને એક બાઇક લઈને આવ્યા હતા અમે બે ભાઈ. જોઈ લો. તો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જય માતાજી.